હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા અમારા યુટ્યુબ ચેનલમાં. કેમ છો? મજામાં? તો આજે અમે કરવાના છે બ્લોગ અને બ્લોગમાં શું આગળ છે એ તમને કહેશે પ્રતિક. બોલો ભાઈ.
તો વ્લોગમાં તો એમ કરવાના છે કે અટાણે આગળ ત્રણ ત્રણ ઉઠ્યા ને વાગ્યા 11 જેવું વાગ્યું ને લેવા જાય નાસ્તો. નાસ્તો લઈ ને જવાના છે તુષારની વાડીએ પાણી વારવા. હવે આગળનું એના પૂછી લો.
શું છે ભાઈ, તડકો લાગે છે કે?
કાંઈ છે નહીં ભાઈ ખાસ.
હું ખાસ નથી.
લોક તો કઈ એનું ચાલુ કરવાનું વિચાર્યું હતું, પાણીથી ઘડીએ ઘડીએ રિક્ષા વટે, ટ્રેક્ટર વટે.
હાલા.
ઘેણ મેરા મેર થાય.
सही पकड़े हैं।
તડકો લાગે છે કે તને?
તડકો તો લાગે. સાહેબ આગળ ઉઠ્યા છે, નાસ્તો જોઈએ સાહેબને, પછી સાહેબને નાવું નથી, નાવું નથી મહિનો દી સુધી. પ્રતિકને 2 મહિના થાય નાવામાં.
પેલા નાસ્તો લેતા આવી આવ, લાગી ભૂખ દુનિયાની.
પાછું આવે ટ્રેક્ટર.
ટ્રેક્ટર આવે.
ચાલે તું. હાલો તો મિત્રો, અમે નાસ્તો લેવા જાય ને તમને આગળ મળીએ, બરાબર?
તો મિત્રો, ફાઇનલી હવે આપણે નાસ્તો લેવા જઈએ. મયુરભાઈ આકે ગાડી, મારી પાસે બેઠો છે તુષાર.
આપણે તો બેઠવું જ પડે મિત્રો, ફોર વ્હીલ છે પહેણી ની જેગવાર.
માવો છે, માવો. પહેલા ખાધો માવો.
ગાઈસ, અને 17 વાર ના પાડી કે માવો નહીં ખાવાનું, માવા વેલી મોઢું બગડે, તો માવો તો ખાવો જ. મારે શું કરવું? પેલા ટકા દોસ્તી મૂકી દે.
ખાધા માવા બે ખાધા.
મેં ખાધો માવો, અન્ય ખાધા લોલીપોપ. વ્લોગમાં છે ને બેના રહેજો ભાઈ.
A few moments later.
તો ફેમિલી, ફાઇનલી આપણે પૂગી ગયા છે નાસ્તો લેવા રેસ્ટોરન્ટે. ના, અહીંયા આપણે પ્રતિકભાઈ બેઠા છે. પ્રતિકભાઈને શક્કર સડતી લાગે, કેમ લાગે?
માવો ખાધો છે, ચક્કર ચડે છે ભાઈ.
મયુરભાઈ અહીંયા બેઠા છે.
મા મોકા મોકા અઘ માવો.
શું લેવાનું છે ભાઈ તારા નાસ્તામાં?
ચિકન હે, નાસ્તામાં પણ ચિકન ખાય.
નાસ્તામાં પણ ચિકન હાલે મારો ભાઈ.
ચાલે તું.
Pizza, chicken biryani. ને આપણે આવ્યા છે વિવાન રેસ્ટોરન્ટ. પાર્સલ કરાવ્યો છે આમ તો ઓર્ડર, પણ બને એટલી વાર છે.
રાવ સાહેબ ચડ્યો અહીંયા.
તો ફાઇનલી મિત્રો, નાસ્તો થઈ ગયો છે રેડી આપણો, પાર્સલ કરાવેલો છે. હવે અહીંથી ક્યાં જવાનું છે પ્રતિકભાઈ?
હવે જવાનું છે તુષારભાઈની વાડીએ. અટાણે તો લાગે તડકો.
મયુર ગયો છે આંબે, હવે આવે છે. હવે હાલો તો થોડી વારમાં ગાડી લઈને અમે નીકળીએ અહીંયા. બને રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને પ્રતિકભાઈ અને મયુરભાઈ નાના છોકરાની જેમ રમે છે. હવે નીંદર આવતી લાગે નહીં?
હા લાવો, લૂ છે યાર, તાકાતથી તડકો છે. તારી નીંદર આવે જાય સોબરી હો ભાઈ, તારી વાડીએ યાર.
મારી વાડી છે, બતાવ તો મારી વાડી 100 વીઘા છે, 100 વીઘા.
100 વીઘા બોલે મારી જાન.
ને તુષારભાઈ ને 150 વીઘા છે.
બાજરો વાટો નેદવાનું છે અડી મારીના.
નેદવાનું છે.
ગાડી મહિલા ભાઈ પાણી વરાવવાનું છે.
ફૂલ નેચરમાં મેં છે ને ગેસ મૂકી દીધો છે, આ લોકોને આવી છે.
પાદી બી ગઈ.
अब तक तो लग रहा था पाद रहा है, लेकिन नहीं, हक दिया, हक।
નેદવાનું છે, પાણી વારવાનું છે ને શું કરવાનું છે?
એ બધું ફીલ થાય, પાડી બાડી મારો લોડો વાર આવે. હું તો હુવા આવ્યો છું તાર ખેતર.
હુવા આવે છે ને, ખાલી એમ હુવા ને એમ કહી દે ને કે ખાવા આવે.
ખાવા જ આવે ભાઈ.
ખાવા આવ્યો એમ ખાલી કહી દે ને કે ખાવા આવ્યો.
ઈ છે ને ભાઈ,
ખાવા જ આવ્યો છે, તારી વાત સાચી છે, ખાવા જ આવ્યો છે.
હે બ્રુ, હું પાછો એકવાર કહી દેતો.
ખાવા જ આવ્યો, ખાવા.
હું કેવું તારે?
આવા છોકરા ભાઈ તો વાંચ્યા હારા.
તો મિત્રો ફાઇનલી હવે ખાવા બેઠી ગયા છે, બરાબર? ખાવા ને 12 વાગી ગયા.
હા હા, વાડી ને pizza ને લોકેશન ને આ હાય ગાઈસ, આ છે pizza.
યાર જોતો ખરો.
તમે તો કોઈ દી pizza જોયા નહીં હોય.
તે હું જોયું ભાઈ, આવું છે.
આ તો ઓલું છે
પોદરો પોદરો.
પોદરો, ઓલું સાણું.
ઓહો, એ આનંદ આવે છે.
તમે શું લસ મયુરભાઈ?
હા તો હું હવે pizza ઉપાડું ભાઈ. લો
હાલ તો જમી લઈએ, જમીને મળીએ તમને.
ઓકે, કલે જાઓ.
One eternity later.
તો મિત્રો ખાઈ લીધું, પી લીધું ને હવે જો આવું હાલે જ બધું. જો આવું, જો
શક્કર ચડે.
લેજા લેજા તેનું સપ્ત સમુદ્ર પાર.
ફેરો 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 ફેરો, એની આઈના સુધી ફેરો ફેરો ફેરો.
અલા લાગી અલા ઝાડવા ભટકાયલા.
ભટકા ભટકા પી ગયા.
ઓય તારી બાત
પડી
લાગી.
બુપા કે બુપા કે બુપા કે.
બુપા બુપા બુપા. એ મસ્ત નો ખાઈ પીને આરામથી ઝરવું ચિકન સારા કરે.
યાર. હું થોડોક થોડોક દૂરથી તમને બતાવું યાર, હું જન્નત જાણે કે જોતો યાર એ તો
આગે પીછે ગોરિયા ફૂટકતી રવે, લાખ કરે બદનામ પણ ટ્રેન્ડિંગ માં ચાલે.
ચાલે તું.
ઠંડો પવન ને આમ ફરાય કરે ને તારે મજા આવે જ કરે. જોઈ લે જોઈ લે જોઈ લે.
આ હાવ સુપર તો જો આડી કંઈક મહેસૂસ કરજો, કલે જાવ જોજો. આને મહેસૂસ કરો.
જોરદાર સપોર્ટ આવશે તો અમે ડેઈલી વ્લોગિંગ લાવવાની અમે ફૂલ કોશિશ કરશું. ડેઈલી વ્લોગિંગ એ પણ કોમેડી. સપોર્ટ કરજો. રેડી?
સપર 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 કર, સપોર્ટ કરજો.
નહીં પ્રત્યેક અલા લાગી સુંદર લે. હા પ્રતિક જોજો, લાગી જાય છે. મજાક મજાક નથી મિત્રો, લાગી જાય એમ છે. આમ જોઈ લઉં, મજાક નથી કરતો.
હામુ આગળ હા હું કહું કા કે. હા મિત્રો, જો હવે ટાણા કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આ ટાણા કેમ કાઢે જ નહીં બતાવું, બરાબર? એક નંબર થઈ જાઓ. ચા પી ગયો ગોળ એ ટોટા સોલાઈ ગયા, એટલે ટટ્ટા સોલાઈ ગયા. અલા ગળી ગયો જરૂર.
ટટ્ટા બટ્ટા એમ સોલાય નહીં મારો ભાઈ. અંબુજા સિમેન્ટ જે ટટ્ટો બન્યો છે.
ના હા મિત્રો, થોડા થોડા શું કે અમે ફ્રેન્ડ છે, અમે બોન્ડ છે, તો અમારે છે ને આવું ગાડું તો સારા મોટે હાલા કરે, તો ખોટી કમેન્ટ નહીં મારતા કે અમે ગાડું તો બોલા કરીએ. અમારી ફ્રેન્ડશીપ અમે આવી, અમે આવા જ છે.
તમે બે માંથી પેમેન્ટ કરો તો મને માંથી 340 પેમેન્ટ કરી દઉં એટલે
મિત્રો તો ફાઇનલી કુંડો ભરાઈ ગયો.
340 માંથી પેમેન્ટ કરી દેજે.
આને હાળાને કઈ હુસતું જ નથી બધીમાં.
ફાઇનલી મિત્રો કુંડો આપણે ભરી લીધો છે એટલી મહેનત બાદ.
સારું જબરું લાગે
અને કુંડે હવે વાડીએ નાવાનું છે, તુષારભાઈ નાવા જવાનું છે. આ ભાઈ તો નાતા નથી, મહિલા તો લુગડા. ગાઈસ ભડવાઈ થઈ ગઈ, ભડવાઈ.
ગાઈસ,
એમ મેલ મેલા.
આવડતું નથી ગાઈસ, બરોબર.
હું આવડતું નથી. દરિયામાં નાતો હોય તારો ભાઈ, દરિયામાં એકલો પસી પસી વામમાં,
આવ્યો છોકરો.
પછી વામમાં નાતો હોય હું એકલો.
તો હવે મારો વારો છે તો હું જાઉં છું નાવા, બરોબર ને? આપણે મજા આવતી નથી.
ઓય બાપા ઠંડુ લાગે. લેતો મારું એકવાર.
લે ભાઈ, હાલો તો કલેજા, હવે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ફ્રેશ તો નથી થયા, બરોબર.
હવે જાય જાઓ ની ઘેરે.
હવે અમે ઘેર જઈએ.
ને વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો ને 10,000 સબસ્ક્રાઇબર નો ટાર્ગેટ છે તો પૂરો કરી દેજો.
અને છોકરીઓ જોતી હોય વિડીયો તો કમેન્ટ કરજો કે અમે કેવા લાગીએ.
નાઈ ધોઈને લાકડા જેવા લાગી ગયેલા. કુંડામાં પાણી પાછું ઓલું હતું ને સ્વિમિંગ પુલ જેવું.
Pure mineral water. હાલો તો કલેજા, વિડીયો ના એન્ડ કર્યો. નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
ને ડેઈલી બ્લોગ છે હો, ડેઈલી બ્લોગ.
10K subscribe નો ટાર્ગેટ છે તો એ પણ પૂરો કરી નાખજો. ડેલી બ્લોગ આવશે, બરોબર. અત્યારે આ બ્લોગ ના પૂરો કરીએ છીએ.
બાય બાય, રામ રામ બધીને.
Bye bye, Ram Ram, જય શ્રી રામ.
જય શ્રી રામ.